ગુરુવારના રોજ યશોવર્ધન પણ માતા સુનીતા સાથે ફેમિલી કોર્ટમાં જોવા મળ્યા હતા. જોકે હાલમાં તો આ આખો જે કેસ છે કોન્ટ્રોવર્સી હેઠળ છે. દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દર્શન નાયક સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ ગોવિંદાના પત્ની ખૂબ ચર્ચામાં છે. જોકે સમયાંતરે ગોવિંદા અને તેમના પત્ની વચ્ચેની તકરારો મીડિયામાં આવી રહી છે. તો બોલિવૂડ જાણીતા અભિનેતા ગોવિંદા અને તેમના પત્ની સુનીતા આહુજાના આડત્રીસ વર્ષનું લગ્ન જીવન છે. જોકે આ લગ્ન જીવન હાલમાં સંકટમાં હોય એવું દેખાય છે. ગયા ગુરુવારે મુંબઈની ફેમિલી કોર્ટમાં આ બાબતે પહેલી સુનાવણી થઈ હતી અને છૂટાછેડાની સંબંધિત અરજીની સુનાવણી વખતે સુનીતા આહુજા પણ ત્યાં જોવા મળ્યા. જોકે ગોવિંદા રૂબરૂ હાજર નહોતા. વિડીયો કોન્ફરન્સ દ્વારા તેમણે આ સુનાવણીમાં ભાગ લીધો અને કોર્ટે તેમને આગામી સુનાવણીમાં હાજર રહેવાનું પણ જણાવી દીધું છે. ગોવિંદાના વકીલ લલિત બિંદલે બીબીસી હિન્દી સાથે વાત કરી. તેમણે કહ્યું કે સુનીતા આહુજા તરફથી ગોવિંદા વિરુદ્ધ છૂટાછેડાની અરજી ગત વર્ષ ડિસેમ્બર મહિનામાં થઈ હતી. જોકે આ કેસ જૂનો છે અને ટૂંક સમયમાં બંને વચ્ચે સમજૂતી થવાની છે. હવે તેમણે વધુ માહિતી આપવાનો ઇનકાર કર્યો છે. જોકે હાલમાં કાઉન્સેલિંગ ચાલુ છે અને તેમણે જણાવ્યું કે એકવીસ ઓગસ્ટ પહેલા થયેલી સુનાવણી વખતે ગોવિંદાનો પક્ષ રજૂ કરવા ફેમિલી કોર્ટે પહોંચ્યા હતા. હવે આ જે કેસ છે એની સાથે સંકળાયેલા વકીલોના કહેવા મુજબ સુનીતા આહુજાએ ગોવિંદા ઉપર લગ્નેતર સંબંધો, ક્રૂરતા અને પત્નીને છોડી દેવાના આરોપો મૂક્યા છે અને છૂટાછેડાની અરજી ફેમિલી કોર્ટમાં કરી છે. તો સુનીતા આહુજા એક અઠવાડિયા પહેલા પોતાના જન્મદિવસે એક યુટ્યુબ ચેનલની શરૂઆત કરી છે અને એક નવી ઇનિંગને સંકેત આપ્યો છે. વિડીયોમાં સુનીતા આહુજાએ બ્લોગિંગની દુનિયામાં પ્રવેશવાના કારણો પણ આપ્યા અને પોતે ગોવિંદાથી અલગ થવાના કારણો વિશે પણ ચર્ચા કરી. જોકે ગોવિંદા સાથેના સંબંધો બગાડવા બદલ તેમણે અજાણ્યા લોકો પર આક્ષેપ કર્યા છે. અગિયાર માર્ચ ઓગણીસો સત્યાસીના રોજ ગોવિંદા અને સુનીતાના લગ્ન થયા અને એવું કહેવાય છે કે તેઓ સ્ટાર થયા એ પહેલાથી સુનીતા તેમને જાણતા હતા. હવે બાસઠ વર્ષીય ગોવિંદા અને સત્તાવન વર્ષીય સુનીતા આહુજાને એક પુત્રી અને એક પુત્ર છે. ટીના નામની પુત્રી છે જે બે હજાર પંદરમાં ફિલ્મમાં ડેબ્યુ કર્યું હતું અને બાદમાં હિન્દી અને પંજાબી ફિલ્મોમાં કામ કરી રહી છે. જોકે તેમનો પુત્ર હાલ પણ સ્ટ્રગલ લાઈફ જીવી રહ્યા છે એમ આપણે કહી શકીએ. જોકે ગોવિંદાના પુત્રનું નામ યશોવર્ધન આહુજા છે, જે અભિનેતા તરીકે ડેબ્યુ કરવાની તૈયારીમાં છે. ગુરુવારના રોજ યશોવર્ધન પણ માતા સુનીતા સાથે ફેમિલી કોર્ટમાં જોવા મળ્યા હતા. જોકે હાલમાં તો આ આખો જે કેસ છે કોન્ટ્રોવર્સી હેઠળ છે, પરંતુ ગોવિંદા અને સુનીતા આહુજા એક સાથે જોવા પણ મળી રહ્યા છે અને તેઓ પોતાના બ્લોગિંગ દરમિયાન પોતાને લગતી ઘણી બધી વાતો પણ કરી રહ્યા છે. જોકે આગામી સમયમાં જ ખ્યાલ આવશે કે બંને વચ્ચેનો પ્રશ્ન શું છે અને શું નિરાકરણ આવી રહ્યું છે. જોકે હાલમાં તો તેઓ ઘણી બધી જગ્યાઓ પર સાથે પણ જોવા મળી રહ્યા છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.